વડોદરા મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીની બેઠકમાં પૂરતા સભ્યો ન આવવાથી બેઠક મુલતવી કરાઈ હતી. વડોદરા મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીની બેઠકમાં પૂરતા સભ્યો ન આવવાથી બેઠક મુલતવી કરાઈ હતી. એમવી ઓમની કંપનીને બત્રીસ કરોડની ચૂકવણી કરવાની દરખાસ્તના વિરોધમાં હોવાથી સભ્યો બેઠકમાં હાજર રહ્યા ન હતા. કોર્ટના આદેશથી સ્ટેન્ડિંગ કમિટીની બેઠક બોલાવી દરખાસ્ત મુકાઈ હતી. નોન કોરમના કારણે દરખાસ્ત મુલતવી કરવી પડી હતી. અગાઉની સ્ટેન્ડિંગ બેઠકમાં સભ્યોએ દરખાસ્ત મૂકવા અસંમતિ વ્યક્ત કરી હતી. સ્ટેન્ડિંગ કમિટીના સભ્યોએ હાઈકોર્ટમાં આર્બિટ્રેશનના ઓર્ડરને પડકારવા માંગણી કરી છે. બારમાંથી સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન સહિત માત્ર ચાર સભ્યો હાજર રહ્યા હતા. હવે આવતા અઠવાડિયે ફરી સ્ટેન્ડિંગ બેઠક મળશે. સ્ટેન્ડિંગ ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રીએ જણાવ્યું હતું કે સભ્યો તહેવારને લઈ બહારગામ હોવાથી નહીં આવી શક્યા. સભ્યો કહેશે તો હાઈકોર્ટમાં ઓર્ડરને ચેલેન્જ કરીશું.
મોટાભાગના સભ્યો તહેવારની સિઝન, હોળીમાં બે ત્રણ દિવસની રજા હતી, એટલે ઘણા બધા પોતાના પારિવારિક કામથી, સામાજિક કામથી બહારગામ હતા અને એડવાન્સમાં જાણ પણ કરી હતી. એટલે પાંચ સભ્યોનું કોરમ થવું જોઈએ, એ કોરમ આજે થઈ શક્યું નથી, કારણ કે મોટાભાગના સભ્યો આઉટ ઓફ ટાઉન છે. ગઈ સ્ટેન્ડિંગમાં વધારાના કામમાં દરખાસ્ત ચડાવી હતી. છવ્વીસ તારીખે કોમર્શિયલ કોર્ટની તારીખ હતી કે છવ્વીસ તારીખ સુધીમાં પાલિકાએ આ પેમેન્ટ કરવાનું છે. કોન્ટ્રાક્ટર એમવી ઓમની કે જેમણે બ્લેકલિસ્ટ કરવામાં આવ્યા હતા, બ્લેકલિસ્ટમાંથી પણ એ લોકો જીતી ગયા છે અને એમની પરફોર્મન્સ ગેરંટી, બેંક ગેરંટી અને એમણે જે કામ કર્યું હતું એ બધું થઈને લગભગ વીસેક કરોડ રૂપિયા જેવા પાલિકા પાસે પાંચેક વર્ષથી જમા હતા, જેનું સિમ્પલ સાત ટકા પ્રમાણે વ્યાજ ગણીએ તો બીજું સાત પોઈન્ટ પાંત્રીસ કરોડ રૂપિયા જેવું વ્યાજ થાય, એટલે સત્યાવીસથી અઠ્યાવીસ કરોડ રૂપિયા જેવું જમા હતું. જો એનું દસ ટકા વ્યાજ ગણીએ તો આ રકમનું પાંચ વર્ષે ટોટલ એમાઉન્ટ બત્રીસ પોઈન્ટ અઠ્ઠાવન કરોડ થાય છે. એ બી દેસાઈ આર્બિટ્રેટર દ્વારા એમને જે ચાર વસ્તુમાં દાવા કર્યા છે એ દાવાઓની રકમ જે સો સો કરોડની આસપાસ હતી એને અમે ચૌદથી અઢાર ટકા જેટલા દાવા મંજૂર કર્યા છે. ઓરિજિનલ દાવો તો ત્રણસો કરોડથી ઉપર હતો, એ દાવો સો કરોડનો કરવામાં આવ્યો અને ત્યારબાદ જે એવોર્ડ થયા છે એ લગભગ એમણે કરેલા દાવાની ચૌદથી અઢાર ટકા રકમના દાવા કરવામાં આવ્યા છે. એટલે પાલિકાએ એમને આપવાના જે પૈસા છે એ લગભગ આપણી પાસે બત્રીસ પોઈન્ટ પચાસ કરોડ, દસ ટકાને વ્યાજ લેખે ગણીએ તો બત્રીસ પોઈન્ટ અઠ્ઠાવન કરોડ જેવું જમા છે અને એમને એવોર્ડ થયો છે લગભગ એકાવન પોઈન્ટ પચીસ કરોડનો અને એને પણ સાડા પાંચ મહિના થઈ ગયા છે. એટલે એનું પણ દર મહિને પિસ્તાલીસ લાખ રૂપિયા વ્યાજ લાગે તો લગભગ ચોપન કરોડ રૂપિયા જેવી ફિગર થાય છે. એટલે ચોપન કરોડની સામે નેગોશિએટ કરી અને પાલિકાએ એમની સાથે નેગોશિએટ કર્યું અને એ બત્રીસ પોઈન્ટ ઓગણત્રીસ કરોડ લેવા માટે તૈયાર છે. એટલે બત્રીસ પોઈન્ટ અઠ્ઠાવન કરોડ આપણા પાસે એમના જમા છે અને આપણે બત્રીસ પોઈન્ટ અઠ્યાવીસ કરોડ આપવાના છે. જો સભ્યો બધા સર્વાનુમતે નક્કી કરે કે આને પૈસા આપવા છે તો આપી શકાય, અને એવું નક્કી કરે કે હાઈકોર્ટમાં જવું છે તો કોમર્શિયલ કોર્ટના ચુકાદા બાદ હાઈકોર્ટમાં જવું હોય તો જે લીગલ ઓપિનિયન હાઈકોર્ટના લોયરનો લીધો છે એમનું કહેવું એવું છે કે લગભગ પચાસથી એંસી ટકા જેટલી રકમ પહેલાં કોર્ટમાં ભરવાની થાય, એટલે ચોપન કરોડના પચાસ ટકા ગણીએ તો સત્યાવીસ અઠ્યાવીસ કરોડ રૂપિયા જમા કરવાના થાય. દર મહિને આ જે એવોર્ડ છે એનું વ્યાજ વધતું જાય, જે લગભગ પિસ્તાલીસ લાખ રૂપિયા જેટલું વ્યાજ થાય, વત્તા આજે બીજા અઠ્યાવીસથી ત્રીસ કરોડ જમા કરાવીએ એનું પણ વ્યાજ થાય, એટલે લગભગ પંચોતેર લાખ રૂપિયાનું દર મહિને વ્યાજ ચડતું જાય અને એનો ચુકાદો મારો ચાર પાંચ વર્ષ પછી આવે તો આ એમાઉન્ટ વધી જાય. કોન્ટ્રાક્ટર આપણી જોડે નેગોશિએશન ફક્ત પંદર દિવસ માટે કર્યું હતું, છતાં વાતને પાંચ છ મહિના વીતી ગયા છે. એટલે છતાં અમે સમજાવ્યા છે કે ભાઈ તમે ચોપન કરોડના બદલે જે તમે ઓરિજિનલ રકમ માગી છે બત્રીસ પોઈન્ટ ઓગણત્રીસ કરોડ એ આપવા પાત્ર થાય છે અને અમે વિચારીશું આ બાબતમાં. સ્થાયી સમિતિના તમામ સભ્યોની લાગણી અને તમામ સભ્યોના ઓપિનિયન એમને સ્ટડી કરવાનો પણ સમય આપવામાં આવ્યો છે. આજે કોર્ટની તારીખ છે, કદાચ ફરી તારીખ માટે કે સ્ટેન્ડિંગમાં કામ કોરમના અભાવે મુલતવી રહ્યું છે એવી વકીલો દ્વારા રજૂઆત કરી અને નેક્સ્ટ તારીખ લેવામાં આવશે અને કઈ તારીખ મળે છે એના આધારે આજે સાંજ સુધીમાં નવી સ્ટેન્ડિંગની તારીખ પણ.